અસ્થિર મગજના એક યુવકનું બાર વર્ષે તેના પરિવાર સાથે મિલન થતા હર્ષની લાગણી ફેલાઈ હતી. વાત એવી છે કે રાજકોટ જિલ્લાના ખોરાણા ગામના વતની હર્ષદભાઈ મંગાભાઈ સોલંકી, કે જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ છે, તેઓ અસ્થિર મગજના હોવાથી બાર વર્ષ અગાઉ જ ઘર છોડીને નીકળી ગયા હતા. તેમની પરિવાર દ્વારા શોધખોળ કરાઈ, પરંતુ કોઈ પણ અતોપતો લાગ્યો ન હતો અને તેમણે આશા પણ છોડી મૂકી હતી. ત્યારે ડીસા તાલુકાના સોયલા બસ સ્ટેન્ડ પાસે આવતા સેવાભાવી યુવાનોએ તેમની પૂછપરછ કરી ગામનું નામ જાણ્યું હતું. ત્યારબાદ ગૂગલમાં સર્ચ કરીને ગામના સરપંચનો કોન્ટેક્ટ કર્યો હતો. તેમના પરિવારની શોધ મેળવી ભીલડી પોલીસ સ્ટેશન બોલાવી એએસઆઈ રઘુરામ જોશી તેમજ કોન્સ્ટેબલ રમેશભાઈ સુથારે પરિવારજનની ઓળખ કરી અને તેમના પરિવારને સોંપતા બાર વર્ષે દીકરાનું મિલન થતા યુવકના બાપની આંખમાં હર્ષના આંસુ જોવા મળ્યા હતા અને પરિવાર સાથે મિલન થતા માનવતાનું પણ એક ઉદાહરણ જોવા મળ્યું હતું. સોયલા ગામના સેવાભાવી યુવાનોનો પરિવાર દ્વારા આભાર મનાયો હતો. આમ ડીસા તાલુકાના સોયલા ગામના યુવાનોએ માનવતાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે.